હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગણિત ગમ્મતની અંદર 11મું પ્રકરણ ઘડિયા અને ભાગાકાર, જેની ભાગ 3ની સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરશો. તો હવે આપણે ભણવાના છીએ ગંગુ મીઠાઈ. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળની જે પણ કાંઈ માહિતી હતી એ સરસ રીતે આપણે સમજી ચૂક્યા છીએ, બરાબર? તો આપણે સરસ રીતે જે છીપલા ગોતવાના હતા એ છીપલા પણ આપણે દરિયાઈ છીપલા ગોતી લીધેલા છે, બરાબર? તો આ વિડીયો તમારે આગળના જોવાના હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે? અને હા, આ ગણિત તો ખરું જ, પણ ગુજરાતી કુહુ જે છે એ ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, બરાબર, હિન્દી, આ બધા જ વિષયના વિડીયો તમને મળી જશે આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો વિદ્યાર્થી મિત્રો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર મળી જશે, પરીક્ષા સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરની અંદર પેપરો અત્યાર સુધીના એકમ કસોટીના, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ત્યાં વિજ્ઞાનમાં આસપાસ હશે. ગંગુ ઈદના તહેવાર માટે મીઠાઈ બનાવે છે. શું કરે છે? ગંગુ ઈદના તહેવાર માટે મીઠાઈ બનાવે છે. તેણે એક થાળમાં 80 લાડુ ભર્યા. એક થાળની અંદર, ચોકીની અંદર કેટલા લાડુ ભર્યા? 80 લાડુ ભર્યા. કઈ રીતે? તો જુઓ મિત્રો, 1 2 3 4 5 6 7 8 9 10. તો એવી 10, એક હારમાં 10, એવા કેટલી હાર? 1 2 3 4 5 6 7 8. તો એવી 8 હાર છે, એટલે 10 ગુણ્યા 8 એટલે કેટલા થઈ ગયા? 80 લાડુ. મહેરબાની કરીને એક ખોખામાં 4 લાડુ ભરવાના છે. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. મને 23 નાના ખોખા જોઈએ છે.
શું આ મીઠાઈ 23 નાના ખોખામાં ભરવા માટે પૂરતી છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ગણતરી કરીએ. આપણી પાસે લાડવા કેટલા છે આપને ખબર છે, 80 છે. તો એક ખોખામાં કેટલી ભરાય છે? 4. તો આવા 23 ખોખા છે, તો 23 ગુણ્યા 4 કરવા પડશે. 3 ચોકુ 12 નો બગડો વધાવી 1, 4 દુ 8 ને 1 9. તો ભાઈ 92 લાડવા જોવે, બરાબર? જ્યારે આપણી પાસે કેટલા છે? 80 છે, બરાબર? તો શું આ મીઠાઈ 23 નાના ખોખામાં ભરવા પૂરતી છે? તો કે ના, પૂરતી નથી. કેટલી વધારે મીઠાઈની જરૂર પડશે? તો ભાઈ 92 છે ની જરૂર છે, આપણી પાસે છે કેટલી? 80. તો 92 માંથી 80 જશે તો કેટલા આવશે? 12. તો 12 લાડવાની વધુ જરૂર પડશે. ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે તમારી સાથે પ્રાંજલબેન પણ સરસ મજાનો અભ્યાસ કરી રહ્યા છે. ગંગુની પાસે એક મોટું ખોખું પણ છે, તેમાં તેણે 12 લાડવા ભર્યા. એની પાસે મોટું ખોખું છે, એમાં 12 લાડવા ભર્યા. તો હવે 60 લાડવા ભરવા માટે તેને કેટલા ખોખાની જરૂર પડશે? 60 લાડવા છે, બરાબર? એક ખોખામાં કેટલા લાડવા ભર્યા? 12. તો એને કેટલા ખોખાની જરૂર પડશે? તો વિદ્યાર્થી મિત્રો, 60 ને 12 વડે ભાગી નાખવાના. 12 પંચાને 60, 60માં 60 જાય 0, તો કેટલા ખોખા? 5 ખોખાની જરૂર પડશે. અથવા તો બીજું, 12 લાડવા ભરવા માટે ખોખાની જરૂર કેટલી છે? 1. હવે કેટલા લાડવા છે આપણી પાસે? 60. તો 60 લાડવા ભરવા માટે ખોખાની જરૂર અથવા તો જરૂરી ખોખા કેટલી થશે? તો વિદ્યાર્થી મિત્રો, 60 ગુણ્યા શું કરવાનો? 1, અને આ 12 છે એના છેદમાં મૂકવાના. તો 12 પંચાને 60. કેમ 60 કેવી રીતે થાય? 12 પંચા 60 થાય ને, તો 12 12 ઉડી ગયા, તો 5 એકુ 5, તો 5 ખોખાની જરૂર પડે. ખ્યાલ આવી ગયો આ રીતે. ચાલો મહાવરો. નીલુ વાર્તાની 15 ચોપડીઓ તેના વર્ગ માટે લાવ્યો. આજે 45 વિદ્યાર્થીઓ હાજર છે, તો એક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે? તો વિદ્યાર્થી મિત્રો, 45 વિદ્યાર્થીઓ છે, 15 ચોપડી છે, તો 45 ને આપણે કેટલા વડે ભાગવાના? 15 વડે ભાગવાના. તો 15 તેરી 45. તો 3 વિદ્યાર્થીઓ સાથે મળીને શું કરશે? વાંચશે. ખ્યાલ આવે છે?
અથવા તો 15 ચોપડી લાવ્યો છે. કેટલા વિદ્યાર્થી છે? 45 વિદ્યાર્થી, બરોબર? તો 45 ને 15 વડે ભાગી નાખવાના. એક કુટુંબના 8 લોકોને એક મહિનામાં 60 કિલો ઘઉંની જરૂર છે. એક મહિનામાં કેટલા કિલો ઘઉં જોઈએ છે? 60 કિલો. આ કુટુંબને એક અઠવાડિયામાં કેટલા ઘઉં જોશે? તો વિદ્યાર્થી મિત્રો, એક મહિનામાં કેટલા અઠવાડિયા આવે? 4 અઠવાડિયા આવે. કેટલા અઠવાડિયા આવે? 4. તો 60 ને આપણે 4 વડે ભાગવાના, બરાબર? તો 60 ને 4 વડે ભાગો તો 4ના ઘડિયામાં 6 આવે. 4 એકા 4, 4 દુ 8, તો 4 એકા 4, 6માં 4 જાય તો 2 વધ્યા, ઉપરથી તારા 0, 4 પંચાને 20, 20માં 20 જાય 0, તો કેટલા આવશે મિત્રો? 15. તો 15 કિલોગ્રામ ઘઉંની જરૂર પડશે. રજિયાને 500ના છૂટા જોઈએ છે, તેને નીચે મુજબની કેટલી ચલણી નોટો આપી શકાય, પાછી મળશે? જો બધી 100 રૂપિયાની નોટ હોય તો 100 રૂપિયાની નોટ હોય તો કેટલી નોટ થાય? 5, 100 પંચા 500. 50ની નોટ હોય તો 50ની નોટ હોય તો 50 ગુણ્યા 10 એટલે કેટલા થશે? 500. ખ્યાલ આવે છે ને? અરે વાહ. 20ની નોટ હોય તો, સર એ મને નથી આવડતું, કાંઈ વાંધો નહીં, 500 છે, હા 20 છે તો 20 વડે ભાગી નાખો. 20 એકા 1 થી નહીં હાલે, 2 જોશે ને, 20 એકા 20, 20 દુ 40, 20 તેરી 60, તો 20 દુ 40 થી ભાગ ચલાવવો પડશે. 60 તો મોટા થઈ જાય, 0 માં 0, 5 માં 4 જાય તો 1, ઉપરથી ઉતારા 0. 20 એકા 20, 20 દુ 40, 20 તેરી 60, 20 ચોક 80, 20 પંચાને 100, 100 માં 100 જાય તો પૂરું, 0 0 0. તો કેટલા આવ્યા? 25. તો 25 નોટ હોય. જો બધી જ ચલણી નોટ 5 રૂપિયાની હોય તો આ 500, 5 વડે ભાગવાનો, 5 એકુ 5, 5 5 5 0, ઉપરથી ઉતારા 2 0. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ તમારે 2 0 મૂકવા પડે હો, ભૂલતા નહીં. એટલે કેટલી નોટો આવશે? 100 નોટ. ચાલો, તમારે 72 ટામેટા સમાન રીતે 3 ટોપલીમાં વેચવા હોય તો દરેક ટોપલીમાં કેટલા ટમેટા સમાઈ શકે? તો મિત્રો 72 ટમેટાને 3 વડે ભાગી નાખવાના. 3 નો ઘડિયો જોવાનો, 3 એકા 3, 3 દુ 6, 7માં 6 જાય કેટલા વધે? 1, ઉપરથી ઉતારા 2, 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોકુ 12, 12માં 12 જાય 0, તો કેટલા વધ્યા? 24. દરેક ટોપલીમાં 24 ટમેટા સમાઈ શકે. એક રેકડીમાં 350 ઈંટો ભરેલી છે, તો વિનોદે એક ઈંટનું વજન 2 કિલોગ્રામ માપ્યું, તો બધી ઈંટનું કુલ વજન કેટલું થાય? તો કેટલી ઈંટો છે? 350. એક ઈંટનું 2 કિલોગ્રામ વજન, તો કેટલા વડે ગુણવાના? 2 વડે ગુણવાના. 2 ગુણ્યા 0 એટલે 0, 2 પંચા 10 ની 0 વધાવી 1, 2 તેરી 6 ને 1 7, તો 700 કિલોગ્રામ વજન થાય. ખ્યાલ આવે છે?
અહીંયા ગુણાકાર થશે, ભાગાકાર નહીં થાય હો. તમને ભરવાનું નથી કીધું. જો કુલ કેટલું વજન થાય એવું કીધું છે. એક રેકડીમાં 350 ઈંટો છે, તો આમ લખવાનું, એક ઈંટનું વજન બરાબર 2 કિલોગ્રામ, તો 350 ઈંટનું વજન બરાબર કેટલા? તો 350 ગુણ્યા 2 છેદમાં 1, એક લખવાની જરૂર નથી. હવે ગુણાકાર કરી નાખવાનો, કરી દીધો અહીંયા આ રીતે. ચાલો, બાળકો અને તેમના દાદાજી રાશિ, સીમા, મૃદુલ, રોહિત અને લોકેશે તેમના દાદાજી પાસે મેળામાં જવા માટે પૈસા માંગ્યા. ક્યાં? મેળામાં જવા માટે. મારી પાસે મારા ખિસ્સામાં 70 રૂપિયા છે. કોણ કે છે? દાદાજી. કે ભાઈ મારી પાસે ખિસ્સામાં 70 રૂપિયા છે, મને જણાવો હું કેવી રીતે તમને સરખા ભાગે વહેંચી શકું? જો તમે સાચા હશો તો આ પૈસા તમને મળશે. ચાલો હવે મિત્રો બધા પોતપોતાની રીતે વિચારે છે. કેટલા બાળકો છે? 1, 2, 3, 4 અને 5. પહેલી રીત, રાશિ અને સીમાએ થોડીક વાર વિચાર કર્યો અને કહ્યું, અમને ખબર છે કેવી રીતે 70 ભાગ્યા 5 થાય. સીમાએ લખવાનું શરૂ કર્યું અને કહ્યું, 70 ને કેટલા વડે ભાગ્યા છે? 5 વડે. તો 5 દાન 50, 70 માંથી 50 ગયા. શું કે છે? પહેલા હું દરેકને કેટલા કેટલા આપી દઉં? 10 10 આપી દઉં. દરેકને કેટલા આપી દઉં? 10 10. એટલે કે 5 છોકરાઓને 10 10 રૂપિયા આપું, કેટલા રૂપિયા થાય? 50 રૂપિયા થાય. એટલે જો 5 દાન 50, એટલે કેટલા વધ્યા? 20. હવે કેટલા રૂપિયા વધ્યા? 20 રૂપિયા વધ્યા. હવે શું કે છે? જો આ 20 રૂપિયા વધ્યા છે ને, જો અહીંયા લખ્યા છે, જોજો બરાબર, 20 રૂપિયા વધ્યા અહીંયા લખ્યા છે. પછી શું કે છે? બધાને કેટલા કેટલા રૂપિયા આપી દઉં? 4 4, 5 ચોકું 20, 20 માંથી 20 જાય તો કેટલા વધ્યા? 0 વધ્યા. એટલે હવે એકેય રૂપિયા વધ્યા નથી. તો મિત્રો 10 ને 4 14 રૂપિયા થયા. તો બધાના ભાગમાં કેટલા આવે? 14. અને આમ આપને ખબર પડી જાય. જો 70 ને 5 વડે ભાગો, અહીંયા ચલો મોટી રકમ છે, 5 એકા 5, 5 દુ 10, તો 5 એકા 5 થી ચલાવશું. 7 માં 5 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 0, 5 ચોકું 20, 20 માં 20 જાય 0, તો પણ 14 આવ્યા, બરાબર. તો મિત્રો ગુણાકાર ભાગાકાર ગણિતના દાખલા છે ને ભાઈ, બહુ બધી રીતે થાય, એવું જરૂરી નથી કે એક જ રીત થાય, બહુ બધી રીતે થાય.
એટલે જો હજુ મારી પાસે 20 રૂપિયા વધ્યા. રાશિએ તેને આ રીતે પૂર્ણ કર્યું અને તેણે કહ્યું, મેં દરેકને 4 રૂપિયા વધારે આપ્યા, એટલે કે મેં 20 રૂપિયા વેચી દીધા. દરેકને 4 4 રૂપિયા વધારે આપ્યા તો 20 રૂપિયા વેચાઈ ગયા. હવે કશું વધ્યું નથી અને બધા પૈસા સરખા ભાગે વેચાઈ ગયા. તો દરેકના ભાગે 10 વત્તા 4 એટલે 14 રૂપિયા આવે. મિત્રો, તમારે આ રીતે ગણવું હોય તો પરીક્ષામાં ગણી શકો છો. બીજી રીત છે, મૃદુલ અને લોકેશે 70 ભાગ્યા 5 કરવાનો પ્રયત્ન બીજી રીતે કરે છે. લોકેશે કહ્યું કે પહેલા હું દરેકને 5-5 રૂપિયા આપી દઉં. કેટલા આપી દઉં દરેકને પહેલા? 5-5. તો જો આ 5 કોણ છે? આ 5 છોકરાઓ છે, 70 રૂપિયા છે. દરેકને કેટલા કેટલા રૂપિયા આપી દે છે? 5-5. તો 25 25 25 રૂપિયા વપરાઈ ગયા. 70 માંથી 25 ગયા કેટલા વધ્યા? 45. 25 રૂપિયા વેચી દીધા. પછી મેં દરેકને 6-6 રૂપિયા વધારે આપ્યા, તો 5 6 30, 30 રૂપિયા વાપરી નાખ્યા. તો હવે કેટલા વધે? 5માંથી 0 જાય તો 5, 4માં 3 જાય તો 1. તો હવે મારી પાસે 15 રૂપિયા વધ્યા. રેડી? તો હવે શું કરીશ? બધાને ફરી પાછા 3 3 આપીશ. 5 તેરી 15, 0 0 થઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, બાકી વધેલા રૂપિયા લોકેશ કેવી રીતે વેચશે? તો બધાને 3 3 રૂપિયા આપશે. તો દરેક બાળકને 5 રૂપિયા વત્તા 6 રૂપિયા વત્તા 3 રૂપિયા, તો કેટલા થઈ ગયા? 14 થઈ ગયા. 5 ને 6 11, 11 ને 3 14 થઈ ગયા. તો આ રીતે પણ વેચી શકાય. ચલો, તમારો જવાબ ચકાસો. તમારા જવાબને 5 વડે ગુણો અને જુઓ કે તમારો જવાબ 70 છે. તો ચાલો 14 ને 5 વડે ગુણો. 5 ચોક 20 ની 0 વધાવી 2, 5 1 5 ને 2 7. તો હા, તો તમારો જવાબ સાચો છે. તો કે હા, બધાને 14 14 આપી શકાય. તમારી રીતે ગણવાના છે. હવે તમારી પોતાની રીત પ્રમાણે 70 સરખા ભાગે 5 લોકો વચ્ચે વહેંચો. તો ભાઈ મારી રીતે મેં વેચી દીધા, મેં તમને પહેલા જ વેચી દીધા. જો આર્યા, બરાબર? આ રીતે આપણે પહેલા જ વેચી દીધા હતા મારી રીતે, જે મને સરળતાથી આવડે છે. પણ છતાં આપણે આ રીતે ટ્રાય કરીએ, પ્રયત્ન કરીએ. મિત્રો, જો તમે ઈચ્છો તો દરેકને 2 રૂપિયા આપી શરૂઆત કરી શકો છો, અથવા તો દરેકને તમે 11 રૂપિયા આપીને પણ શરૂઆત કરી શકો છો. તો ચાલો મિત્રો, એ પણ એકવાર પ્રયત્ન કરી લઈએ. ચાલો રેડી? ચાલો, કેટલા છે? 70 રૂપિયા છે, 5 છે. બધાને પહેલા હું 2-2 રૂપિયા આપીશ, તો 5 દુને 10, તો કેટલા રૂપિયા વધ્યા? 60.
ફરી પાછા બધાને કેટલા રૂપિયા આપું? બબે, તો 5 દુને 10, તો 60માં 10 જાય કેટલા વધ્યા? 50. ફરી પાછા બધાને 2 રૂપિયા આપું તો 5 દુને 10, કેટલા વધ્યા? 40. ફરી પાછા બધાને 2 રૂપિયા આપું તો 5 દુને 10, કેટલા વધ્યા? 30. ફરી પાછા બધાને 2 રૂપિયા આપું તો 5 દુને 10, કેટલા વધ્યા? 20. ફરી પાછા બધાને 2 રૂપિયા આપું તો કેટલા? 10, 5 દુ 10, કેટલા વધ્યા? 10. ફરી પાછા બધાને 2 રૂપિયા આપો તો 10 એકુ 10, કેટલા વધ્યા? 0 0 થઈ ગયા. તો મિત્રો સરવાળો કરો, 2 ને 2 4 ને 2 6 ને 2 8 ને 2 10 ને 2 12 ને 2 14. ચાલો હજી પાછો પકડે, જો સાંભળો, પેલા બધાને 11 રૂપિયા આપી દો. કેટલા રૂપિયા આપી દો? 11 11. 11 રૂપિયા આપ્યા તો 11 પંચાને 55, 70 માંથી 55 જાય 15 વધે. તો હવે કેટલા આપું બધાને? 3 3, 5 તેરી 15, તો 11 ને 3 14 થઈ ગયા. તો આવી ઘણી બધી રીતે વિદ્યાર્થી મિત્રો તમે શું કરી શકો છો? જવાબ છે એ નોંધી શકો છો. એવું જરૂરી નથી કે આ એક જ રીત છે, તમારી રીતે તમને ઈઝી લાગે એવી રીત પણ તમે વિચારી શકો છો. રેડી? ચાલો, શું તમે 15 દરેકને આપીને શરૂઆત કરી શકશો? જોઈએ, 70 રૂપિયા છે, દરેકને 15 આપીને શરૂઆત કરો તો 15 પંચાને 75, તો 70 માંથી કોઈ દી 75 જાય નહીં, તો 15 રૂપિયા આપીને શરૂઆત કરી શકાય નહીં, કરી શકાય નહીં. ખ્યાલ આવી ગયો? ઓકે. ચાલો 65, તો 5 એકુ 5, 6 માં 5 જાય તો 1, પછી તારા 5, 5 તેરી 15, 15 માં 15 જાય તો 0 0, બરાબર? અથવા તો વિદ્યાર્થી મિત્રોને બીજી રીતે કરો. ચલો 65 છે અને 5 વડે જો પેલા બધાને કેટલા કેટલા આપી દઉં? 10 10, બરાબર? 10 10 આપી દો. ચલો 5 દાન 50, કેટલા વધ્યા? 15. પછી બધાને કેટલા આપું? 3 3, 5 તેરી 15 થઈ ગયું. તો આ રીતે બી કરી શકાય. ચલો 84 ભાંગ્યા 2, 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 8 માંથી 8 જાય 0, ઉપરથી ઉતાર્યા 4, 2 દુ 4, 4 માં 4 જાય 0, તો કેટલા આવશે? 42. ચલો 69 ને 3 વડે ભાગો, 69 ને 3 વડે ભાગો, તો પેલા હું બધાને 20 20 રૂપિયા આપી દઉં, તમારી રીતે આપી શકો. ચલો તો 20 આપી દીધા, 20 તેરી 60, 6 માં 6 જાય 0, ઉપર 9, તો 9 રૂપિયા હોય તો બધાને કેટલા કેટલા આપું? 3 3 આપું, થઈ ગયા 0 0, તો 20 ને 3 23 થઈ ગયા. અથવા બીજી રીત, શું કે છે? 3 વડે. તો જો 3 દુ 6, 6 માં 6 જાય 0, ઉપરથી ત્યારે 9, 3 તેરી 9, 9 માં 9 જાય તો 0, તો તે બી 23 આવ્યા. આવી રીતે મિત્રો ગણી શકાય. ચાલો 90 ભાગ્યા 6, 90 ને 6 વડે ભાગો તો 6 એકા 6, 6 દુ 12, તો એક વધી ગયું, તો 6 એકા 6, 9 માં 6 જાય 3, ઉપરથી ત્યારે 0, 6 પંચાને 30, 30 માં 30 જાય તો 0. ચલો 72 ને 4 વડે ભાગો. 72 ને કેટલા વડે ભાગવાના છે હવે? 4 વડે. તો વિદ્યાર્થી મિત્રો પહેલા હું બધાને 15 15 આપી દઉં. 15 15 ચોકું 60, 2 માં 0 જાય 2 અને 7 માંથી 6 જાય તો 1. હવે બધાને કેટલા આપું? 3 3, 4 તેરી 12 થઈ ગયા, તો 15 ને 3 18 આવ્યા. બીજી રીત, 72 ને 4 વડે ભાગો તો 4 એકા 4, 4 દુ 8 વધી ગયા, તો 4 એકા 4, 7 માં 4 જાય કેટલા વધે? 3, ઉપરથી ત્યારે 2, 4 અઠ્ઠા 32 થઈ ગયા. આ રીતે 18 આવી ગયો. એમ 108 ને 9 વડે ભાગો. હવે સીધો જ ભાગી નાખીએ. 108 ને કેટલા વડે? 9 વડે. તો બે આંકડા લઈ લ્યો, 9 એકુ 9, 10 માંથી 9 જાય કેટલા વધે? 1, ઉપરથી ત્યારે 8, 9 દુ 18, કેટલા આવ્યા? 12. અમે ખબર પડી જાય ને, 12 નવા 108 થાય. ચલો 232 ને 2 વડે ભાગો. 232 ને 2 વડે ભાગો, 2 એકા 2 0, ઉપરથી ઉતાર્યા 3, 2 એકા 2, 3માં 2 જાય તો કેટલા વધ્યા? 1, ઉપરથી ઉતાર્યા 2, 2 છક 12, 12માં 12 જાય 0, તો 116. 428 ને 2 વડે ભાગો તો 2 એકા 2, 2 દુ 4, 4માં 4 જાય 0, ઉપરથી ઉતાર્યા 2, 2 એકુ 2, 2માં 2 જાય 0, ઉપરથી ઉતાર્યા 8, 2 ચોકુ 8, 8માં 8 જાય તો 0. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ગણી શકો છો, બરાબર. ત્યાર પછી મીરાએ, જો આ બધા હજી પ્રશ્નો આપણે બાકી છે સરસ મજાના, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આ મીરાવાળો પ્રશ્ન છે ત્યાંથી આપણે બાકીનું ચેપ્ટર છે પછી લઈશું, કારણ કે વિડીયો ઘણો બધો મોટો બની ગયો છે, બરાબર. મીરાએ બજારમાં વેચવા માટે, બરાબર. તો અહીંયા સુધી રાખીએ. ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, વિડીયો લાઇક કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.